યુવાધન નશાને રવાડે ચડી રહ્યું છે ત્યારે ગુજરાત પોલીસે શરૂ કરી નો ડ્રગ્સ કેમ્પેઇન, જેના ભાગરૂપે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર રેલ્વે પોલીસ ઇન્સ્પેક્ટરના અધ્યક્ષ સ્થાને નો ડ્રગ્સ ઇન સિટી અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજી મુસાફરોને સમજ આપી હતી. યુવાઓમાં દેશનું ભાવિ છુપાયેલું હોય છે. દેશના યુવાઓ જેટલા મજબૂત હોય છે તેટલું જ સારું ભવિષ્ય દેશનું હોય છે. આજકાલ ડ્રગ્સ પકડાવાના કિસ્સામાં ધરખમ વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા થોડા સમયમાં ડ્રગ્સ મોટી માત્રામાં પકડાયા છે, ત્યારે ડ્રગ્સમાંથી યુવાઓ મુક્ત બને અને તે માટે ગુજરાત પોલીસ દ્વારા કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી છે. નો ડ્રગ્સ કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી છે. દેશને સમૃદ્ધ કરવો હોય તો યુવાઓને સમૃદ્ધ કરવા પડે, તેમના ભાવિને મજબૂત કરવું પડે. આજકાલ યુવાનો ડ્રગ્સનો નશો કરી રહ્યા છે. ડ્રગ્સના રવાડે ચડી યુવાનો પોતાના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. નાની ઉંમરના લોકો ડ્રગ્સના નશા કરી રહ્યા છે. ડ્રગ્સને સપ્લાય કરવા માટે અલગ અલગ નીત નવી પદ્ધતિઓ અપનાવવામાં આવી રહી છે. આપણે વિચારી પણ ન શકીએ તેવી રીતે ડ્રગ્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાત પોલીસે શરૂ કરી નો ડ્રગ્સ કેમ્પેન, જેના ભાગરૂપે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર રેલ્વે પોલીસ ઇન્સ્પેક્ટરના અધ્યક્ષ સ્થાને નો ડ્રગ્સ ઇન સિટી અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજી મુસાફરોને સમજ આપી હતી.